આ આવે જ આખો દેખાડ તમને આમ બળો ફોનાનો આવે છે.
તમારો સબસ્ક્રાઈબર તમને ફ્રીમાં ટી શર્ટ આપશે. જનકભાઈ, તમારું ડ્રીમ. ધ્રુજાણી સડી ગઈ ને, તને ના પાડતો તો કે મોટા ટાયર મૂકવું નહીં.
કઈ નહીં, મને આવડે તર તમે ખોટું ખોટું કરતા.
હા હા હા, ધ્રુજાણી સડી ગઈ.
હા, શું આવડે એટલે તર
હા, ટાયર મૂકીને જઈશું ને અંદર તારી ખબર પડે તારી.
જો
હા જા, ટાયર મૂકીને વા લગી જા, લાગડી તો ખબર પડે. જા લે, હા જા, ટાયર મૂકી, ટાયર કાઢ દે ખાલી.
જો દાવો
કા કા કા
એટલું તો આવડે, બહુ ને આવડતું એમ થોડું થોડું આવડે.
હવે છે ને આપણે આડી રેસ લગાડવાની છે ટાયર ઉપર.
રેસ લગાડવી.
ત્રણે વાં કોણ પેલા તરી પૂગી ટાયર ઉપર. હાલો,
હાલો લાવો ભાઈ ટાયર આપો. હાલો અમે રેસ લગાડી છે રેસ. બોલે પૂરા પેલા કોણ પૂગે?
તમારે બેન ટાયર, હું એક 1 2 3 સ્ટાર્ટ.
રેડી?
એ જનકભાઈ પાછળ રહી ગયા છો. આવશે લે.
હવે ને પૂગું, હું હારી ગયો.
હારી ગયા જનકભાઈ, હારી ગયા.
ફેમિલી મજા આવી ગઈ નાવાની, બહુ મજા આવી ગઈ. કેમ રામભાઈ, પરેશભાઈ?
અરે મોજ, Full enjoy. આ જેક્સભાઈ આખી હોટલ આજે બુક કરી લીધી છે.
બોલે આવી મજા ક્યારેક જ મળે. મને ઠંડી લાગવા મળી છે, ઠંડી.
આજે ફૂલ ફેમિલી સાથે હતા ને એટલે ફૈસલ તો બુક કરે એવો ખાસ તો કરીને.
સ્પેશિયલ બુક કર્યો. મજા આવી ગઈ પણ નાવાની યાર બહુ. પણ હવે મને કેવો નતો ને ઠંડી લાગવા મળી છે. હું બીજા બધા તો વયા ગયા, હું જાઉં છું પહેરે. હું કેવો નતો આમ
હાલો બારાબર મૂકી જવાય,
બહુ મજા આવી યાર નાવાની.
હાલો બારાબર મૂકી જવાય.
મૂકી દો ટાઈટ લાગે છે. ફેમિલી મજા આવી ગઈ નાવાની Swiming Pool Ma. બાકી બધા વયા ગયા છે ઉપર રૂમે આરામ કરો. ને અહીંયા જો એક જો અમારે રામવાળા આમ છાછુ બોલજો, શું શું કિસ કિસ ને કિયા થા બોલ રે
मैंने तो नहीं किया था।
રામભાઈ તું ને એ તો આમ તો લે લે
દેખાય આમ દેખાય જનક કાકા મોઢા.
લે તો તમે શું આવ્યા ની મજા આવે Swiming Pool Ma.
મને તો મજા ન આવે બાબા, ઠંડી લાગે, ઠંડુ ઠંડુ પાણી લાગે.
મજા આવી ને તો વાંધો નહીં.
તો કરીને તમને મજા આવી ગઈ ને?
હમણાં તો બહુ મજા આવી.
બસ તો પછી.
હા, કાનમાં પાણી ગળી ગયું છે એટલું નાયા શરદી થઈ જવાની છે. અને અહીંયા જો આ ભાઈ જો, અને હજી નાવા જવાની લે, હે હજી નાવું ભાઈ, હજી નાવા જવાની. રામભાઈ જે રિમોટ પકડ્યા છે બધા, એસી ને ટીવી ચાલુ કરે છે. મૂકવાનું થતું જ નહીં આજકાલ બધું. જેટલું ભાઈ ફાયદો, કારણ કે આ બધું બુક કર્યું છે તો એનો ફાયદો ઉઠાવવો પડશે ને. વાહ વાહ, ટ્રેન પણ માટે છે લાઈ લીધો. હે ક્યાં ચાર ડબ્બાની જ માટે પાછી.
ચાર ડબ્બાની ટ્રેન. હા, ચાર ડબ્બા બધું હોય ગયું, કારણ કે જંગલ વિસ્તાર છે ને એટલે વન્ય પ્રાણી હોય એટલે બહુ નાની હોય એમ.
ફેમિલી કેવો ને બધા આરામ કરતા હતા, ઘડીક વાર સુઈ ગયા છે. હવે શ્રીક જઈએ માટા મારવા જાય. ક્યાં સાસણ જવું છે?
સાસણ સાસણ.
જાવું નહીં હવે? તમને તો ઘડીક કંટાળો ચડવા મળ્યો છે,
હું તો કંટાળો આવો ગયો.
કાંઈ કામ નહોતું એટલે
કામ કરી ગયેલું હોય ને મજા આવે આયા બે બે ટાઈમ જાય.
કઈ ટાઈમ જ નથી જતો મને તો.
ટાઈમ નથી જતો. બધાને એમને એમ કંટાળો ચડવા મળ્યો હતો. અમે કઈ નેવરા છે તો હવે જઈ સાસણ આટો મારતા આવી બધા ગીરમાં કા.
હા.
હા, તો અહીંયા બધા હવે હું ઘરે કામ કરી કરીને કંટાળો, ઓલો કંટાળો ન ચડે, અહીંયા બેઠા બેઠા કંટાળો ચડી ગયો તો જાય છે સાસણ.
બેઠો બેઠો કંટાળો આવી ગયો.
અહીં બાજુમાં 5 કિલોમીટર જ થાય અહીંથી.
Bye bye, see you, tata, good bye.
Family આવી ગયા છે સાસણ ગાર્ડન ને એવું છે અહીંયા, તો બધા ઘડીક વાર આટા મારી, કેમ કે ત્યાં Resort તો બધાને બોર થતા હતા, અહીંયા આવી આવ્યા. હવે કંટાળો ચડે કે હવે બીજે જવું પડશે.
હવે બીજે ક્યાંક જાય.
આ આવે જ આખો દેખાડ તમને આમ બળો ફોનાનો આવે જ છે પ્રોપર ગ્રીડ. હું છું હું છું હું આ સોડી છે ને ભાઈ બહુ તોફાન કરે છે. જો આ શું લેવું છે આપણે?
એ શોપિંગ કરવા જવાનું છે. જો આપણે આ લેવા આવ્યા ને બધું આમાં ભાત્યા હારું શોર્ટકટ એક લેવાના છે મારે.
અંદર લેવા જવું છે આમાં?
ટી શર્ટ બી શર્ટ ના
શું લેવું છે?
ઓલું શોર્ટકટ છે ને એક ભાત્યા હારું લેવું.
આગળ ટી શર્ટ ને
બાય બાય. તો ફેમિલી અંદર જાય છે, જોઈ કે ટી શર્ટ બી શર્ટ પસંદ આવે તો લઈએ એક કાધું. લે પર્સ પકડી જ લીધો. ફેમિલી આમાં હું કપડાં જોતો હતો પણ આમ જો આના 1700 રૂપિયા છે ને આનું જોયું છે, આનો ભાવ તો 8000. કેમ લેવું આ? અહીં કામ કરો તમે? વાહ, thank you ભાઈ, thank you યાર.
ને તમારા સબસ્ક્રાઈબર તમને ફ્રીમાં ટી શર્ટ આપશે.
કાંઈ નહીં કામ કરે છે ભાઈ, એવડાની શોપ નથી. તમે શોપિંગ કરીને વી અમે ઘડીક વાર અહીંયા પાર્કમાં બે, પાર્ક તો નથી, આ શું કહેવાય ગવર્મેન્ટના હેડક્વાર્ટર છે કે રામભાઈ?
ફોરેસ્ટ વિભાગના છે પાર્ટ.
હા, ફોર તો અહીંયા બેઠા છે, બધા હેડક્વાર્ટર છે ને અહીંયા જો અહીંયા ફોટા પાડીએ.
આવું કોઈ દી જોવા નથી મળ્યું, આજ પહેલી વાર મળ્યું.
હે
અહીં તો વાંદરા છે, ઓલી જીપું છે ભલે.
મારા મમ્મીએ તો કાકા ઓલી ભૂર્યું એરે ફોટા પડવી પડ્યું ને કઈ ઘટે નહીં. સેલિબ્રિટી એલા ભાઈ, આ કાપડ પહેર્યું તો દેશી આપણા કપડા હતા એટલે મારા મમ્મી તો મજા આવી ગઈ ને એરે ફોટા પાડવાની.
વાહ, ફેમિલી ઘડીક વાર અહીંયા બેસીશું, બધા એન્જોય કરીએ. પકડી લીધા બસ, હવે એને રમવું ને હવે થાકી ગયા.
તમે મને પકડવા
તને તો હું તરત પકડી લઈ. ઊભી રહે.
દરવા ખુરશી
અહીં આપણે ને જાવ ભાઈ, કાંઈ નથી જવા.
જો આવ્યા જો.
હાલો ભાઈ હવે. હે ફેમિલી ઘણી હે કઈ લઈ જાય તો આમાં છોકરા અમારા છે ને. ફેમિલી તો હવે નાસ્તો ને એવું લેતા જઈ.
જનકભાઈ, તમારું ડ્રીમ,
હા ફેમિલી સુપર બાઈક યાર, આ બધી ઈ નો કહેવાય આમાંથી યાર, ક્રેઝી વસ્તુ છે આ બધી અમારી માટે.
હવે નેક્સ્ટ ડ્રીમ કયું છે તમારું?
હું અમારી માટે જે સમજતા હોય એ સમજે આવે. સુપર બાઇક નો ને મને યાર સ્પોર્ટ બાઇક નો બહુ શોખ છે. ફેમિલી ચા પીધો છે ને હવે પાછા જઈએ Resort એ. ફેમિલી અમે વી આવશે પાછા Resort એ ને જો અત્યારે સ્વિમિંગ પુલ એમનું ખાલી ખાલી પીડા, બહુ મોજ કરી ને હવે જાય છે હિસકી હિસકવા આપડા બધા. એ ભાઈ તમારે છે અહીંયા વિશમાં રહેવાનું હોય ને બે છોકરીઓને આ બાજુ રાખવાનું હોય તો હિસકો નાનો પડે છે.
સાચી વાત છે.
બરાબર જ છે ભાઈ, હવે આમાં અટાણે કોઈને ઉઠાડ્યા જેવું છે નહીં ભાઈ.
ફેમિલી ઘડીક વાર નીચે બેઠા હતા ને અત્યારનો નજારો કંઈક અલગ જ છે અહીંનો ભાઈ. તો હવે જઈએ રૂમે, ઘડીક વાર અહીંયા બેસું. વાહ વાહ, હા તમે જો સેમસંગ અલ્ટ્રા એ પેનથી એડિટિંગ હે બોલો બાય બાય.
આપણું કઈ છે નહીં ભાઈ, બીજાનું માંગીને લીધું છે. અત્યારે આ મોબાઈલ ભાવેશભાઈનું છે, ભાવેશ જોશના બ્લોગ, તમને ખબર હોય તો આપણે ઇન ફ્યુચર લેશું એમ.
વાહ વાહ,
આ તો ડાલું છે, આ નો લેવાય હો, ખરેખર નો લેવાય. ચોટે જો ને જનક યાર, બધી આ છે ને એડિટિંગ કરો ને આમ જો બધું ચોટે, જો આમ હાલતું પણ નથી.
હા ફ્રેમ નથી બદલતી કા
હા ચોટે, એટલે આ અલ્ટ્રા બલ્ટ્રા એ બધી આપણે નહીં નહીં નો મજા આવે.
એડિટિંગ મને જ જામતું ને આઈફોન જ હોય કા.
આઈફોન જ જોઈએ. હવે આપણે નક્કી કર્યું, જોઈએ નહીં થાય તો આ નવો જ લઈ લઈએ, બરાબર ને?
અહીં કોઈ ખડખડ ખડખડ કરે છે. ઉભા ભાઈ આવું છું, કોણ છે? વાહ વાહ વાહ. ફેમિલી જમવાનો ફોન આવી ગયો છે નીચે જ Resort વાળાનો, તો જમી આવી. ફેમિલી અત્યારે જમવામાં તો લાટ બધી વસ્તુ છે. વાગ્યું રો લાગી ગયા, દેખાડી દીધું.
આ તો અમને જિંદગી ભર યાદ રહેશે હો, તારું નામ કે મને આવામાં ફૂલ યુઝ કરાવી લીધી.
હુઈ દા વાલો, હવે સવારે મળશું બધાય.
હા.
Good night, bye bye.
Good night કીધું.
આને લાઈટો બંધ કરવાની છે અમારી.
હા એ આવડે છે ભારતી ભાભીને, બંધ કરી દેજો. Bye bye.
હવે જા.
ફેમિલી વીઆ છે રૂમે ને જ્યાં લાગી જશે ભાઈ એડિટ કરવા એસ પેનથી. નીરામભાઈ હા ઉપડી ગયો ભાઈ, હાલી ગયું છે ભાઈ એનું. તો બાકી તો હવે કાલનો ક્યાં પ્લાન છે તો મને નથી ખબર, સવારે ઊભા થઈ એવા ખબર પડે. અત્યારે એડિટિંગ કરવા મળી કેમ કે અહીં નેટવર્ક નથી હાલતું એટલે હોટલવાળાનું વાઈફાઈ લીધું છે, હાલી જાય તો સારું. બાકી તો આશા છે કે યાર આજનો બ્લોગ તમને ગીમો હશે ને ગીમો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ.